તો જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
એક જ દવા ચાલો પાટ ઉલાલા લઈ લો રિઝલ્ટ.
તો જો પાંચ છ ભાઈ ભેગા થઈ ગયા છે,
રિઝલ્ટ એક નંબર
બીજી
તો
હે.
બીજી દવા એક જ ફેર હો મુય.
વાતોના ફડાકા.
હા.
હા, અવરો મોટા કપામાં જીંદવા દેખાય ને લે, મોટો જ કહેવાય ને.
હમ. ત્યાં મહિના ને મહિના ઉપર નો થયો.
લે, આ ત્રણ મહિનાનો થયો, જીંદવા તારે આવ્યો હોય, ત્રણ મહિના ઉપરનો થયો હોય. ફૂટાઈ ગયો મારું બેટું. એમાં લાલ થઈ ગયો. દવા મને દિયા કઈ ઓલી હટાવી છૂટર છૂટર લાવ્યો બેટા, લાવ્યો હું અહીંયા બે હજાર પચીસો, મારું બેટું કપાસ ગયો. કાંઈ ગણત ન કર્યું. હા, હકીકત કોઈ નહીં મારી નાખ્યો ફોન. પછી મેં કીધું કોઈ ધંધા નહીં કરો, આપણે હાથે લાવો. પછી લાવ્યો તો ઉલાલા ઓલી રીપી, તો પછી શું કામ
યુરિયા કાંઈ ન થાય, યુરિયા ખાલી વચ માટે છે કરે, છોડને વધારે બસ, કાંઈ ન કરે. નર્મદા છે એ બધા નાખો તો કરશે ને નહીં.
એ એ તું હવે એમ કહીશ ને, આ ઓલી ઓલો ગુંદો છે ને, ગુંદાથી લાઈટમાં ઓલું કેટલી છે?
કાકા કે ભાવ બહુ સારા છે, બે છે સારા હારા.
તો એમ નહીં. એ એ એમ કે અહીંયા બાકી છે.
આ એક પટ માર્યો છે એમાં, એમાં એક પટ લાગ્યો છે.
ઈ કી યાર લાગ્યો, ઈ
એમાં એક અહીંયા હાલો અહીં આ બીજો પટ આમાં. આ કેટલા સા છે ગણતા?
કાકા શિયાળા ઉલા કર્યા તો ભલે આમાં એક જ પટ લાગ્યો, એમાં લાગ્યો ને એમાં.
હાથ સા મૂકીને. આ આ જો અહીંથી આ બે પટ.
હા હા, પણ એ રાખી ના કાંઈ ઝાઝો ફરક નથી.
હા, અહીંથી આ એક એક અહીંયા મૂળ એક જ પટ
આ જુઓ ને ઓલો જુઓ, શું
તોય પેલા કરતા રાગે આવી ગયો ઘણો, એના કરતા રાતડીયો મળ્યો.
એટલે ઈ નહીં, એમાં ને એમાં ફેર લાગે છે. કોક આ પાંદડું છે
ફેર હોય જ છે ને. આમાં બે પટ થઈ ગયા આમાં ને એટલામાં. આ આ બધું હળંગ.
આવું કોક પાંદડું દેખાય છે, બાકી માથા ઉપર જોવો એને જેકું છે એવું
હમ.
હા, પણ આ ફેર છે, રો ફૂટી ગયો થોડોક.
થાય છે.
એ સારો છે પણ થોડોક ઓછો થઈ ગયો. એ કાલે લાગી જાય છે, ફરી જાય છે.
લગાડો છે ને કાળો થઈ જશે.
ના ના, કાલે લાગી જાય. એ ડબ્બી ફૂટવા દેવાની બાવીસો પસાય.
ઓલો છોડવો થયો એવો છોડવો થવો.
કેટલો પસાય? હા, પચાસ હજાર થઈ ગયા છે તારે,
પાંચ વીઘામાં પચાસ હજાર નો ખર્ચો.
હું પચીસ હજાર પચીસ હજાર નથી થવા દીધા હોય.
પણ ગણવાના નહીં કોઈ દી.
દર વર્ષે હોકળા પાડી દે.
એ પાછા લાખ લાખ જાય, ગણિત નહીં રાખવાનું કોઈ દી.
ઘણી ગોતણી ન આવે.
હા, એ રામદેવ કઈ ગણિત રાખે, આપણે ગણિત નહીં, જેટલા જાય એટલા ગણતા નહીં.
એવું ગણિત ન રખાય.
નહીં, મોટું થાય કે પાછા હોત કાઢવા પડે.
બીજાને નાનું છે તો આગળ હકાઈ નાખ્યો.
કાઢવા જ પડે.
એને જીગાઈ કીધું, એને બતાવી નહીં ભાઈ, ફોન દેવો ભાઈ હતો ને જીગો હતો. હજી આમાં રપટી આંટો મારતો
એ હજુ હવે અમારે તો હા, આ જો હજી લીલું પડે, જો હજી હજી તો બે દી જવા દેવાનું. લીલું પડે એ નો મેળ આવે.
રપટી માગે છે. આ કોક કોક તરખલું છે એ વીવું જાય.
એમાં જે રપટી પેલા છાણું આવશે, પછી રપટી આવશે ને પછી પાળા છાણવાનું.
જો અમે પાછો સોંટી ગયા છે એટલે મારી દો હવે.
અરે આ કાંઈ નથી, આમ લાગત છે.
હે, પણ ઘરનું ટ્રેક્ટર હોય ને આવું ન સારું લાગે.
હા, એવું હરખ તો રોજ આ મોરાવી જાય, બધું થાય. એ ઢોળિયા થઈ જાય તો હતું ઝીંડવા થયા હોત મેં ઢોળિયા થાય.
જો કઈ
હા હા, પેલા સાણું મારવાનું.
એકાદ દી વાર એટલે રપટી
જો આમાં સાણું માર્યા પેલા હાલે નહીં, લાગે શોર્ટ.
બલંગી
હા, બની ગયા બાકી.
એ આવા દે કોક ભાઈ.
શેર તો હોય જ. તમે જોઈ જો આ કપાસ જો, આ આ જો ને અહીં જો, જોઈ જો, કોઈ ન કે જોઈ જો, અહીંયા જોઈ જો, જોઈ જો.
જોઈ જો.
પછી બોલ્યો જો, આ ફેર ન પડે.
ફેર તરત પડે.
મરચી વાળાનો ખાસ, મરચી વાળાનો ખારો.
આ તરત આતડો ન પડી જાય આમ તરત.
હપ્તો થોડો છે.
એક ટાઈમ ઓલો પૂસો ને પૂસો વાળ ગયો પૂસો. ઓલી ભૂખી
હું હાડા હાથ ઊભી સાટું.
ભૂખી સાટે હોય લુગડા ધોવાઈ. હા પડી.
હે
લુગડા ધોવા ભૂકી સાટું.
રિઝલ્ટ આવે.
મીઠું નાખે જી, મીઠું નાખો તો ભાઈ એમ નહીં ખારું ખાઈ ગયું.
એન વાલ ને ત્રણ હજાર નું લીટર તો
એમાં છે સિક્કો જોતો ભૂરાને, સિક્કો છે એમાં જોતો.
સો ટકા લખેલો માર્કા કાંઈ ન હોય.
કોર્નર કોર્નર સિક્કો નહીં હોય કોર્નરનો.
કોઈ ન હોય ક્યાં છે ન હોય ને ભાઈ.
નો હોય એમ.
કોઈ અહીંયા આમ જતો હતો, હું આમ આમ તલવડી ખબર તો તારું કરતો હોય ના આવે ના બે ના આમ ત્યાં આમ કાંઈ ઓલી દવા બધા ઈ ખૂટવાડી જ ન ખૂટવાડી બનાયમાં હોય.
હા, એટલે જ તે વ્યવહાર કરી વ્યવ વ્યવ હમણાં હાથ હોય માવો લઈ આવો એટલે પૈસા ગાડી આપ.